સ્પંદન સ્કુલ ફોર મેન્ટલી ચેલેન્જડ દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. ત્રણ દિવસના બાપાની સ્થાપના કરી ત્રણ દિવસ તમામ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બાપાની પૂજા કરવામાં આવી, આરતી ઉતારવામાં આવી, ત્યારબાદ ત્રીજા દિવસે બાપાને ઇકો ફ્રેન્ડલી રીતે વિદાય આપવામાં આવી. સમાજમાં એક સંદેશો પહોંચાડતા આ મેન્ટલી ચેલેન્જડ બાળકો કે જેઓ દ્વારા શાળાના કમ્પાઉન્ડમાં જ ટબમાં બાપાને વિદાય આપવામાં આવી છે. પર્યાવરણની રક્ષા હાલના આ સમયમાં ખૂબ જ જરૂરી બની ગઈ છે અને તેવો એક સંદેશો અહીંના બાળકો દ્વારા લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્રણ દિવસના બાપાની શ્રદ્ધા સાથે અને ઉત્સાહ સાથે સ્થાપના કર્યા બાદ સ્પંદન સ્કૂલ ખાતે બિરાજિત બાપાને વિદાય આપવામાં આવી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.